મામા ઘેરે ને મામા ઘેરે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એક નવો વિડીયો અને બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક દિવસનો ગેપ હતો ને આજે છે વોટિંગ છે, ચૂંટણી છે અમારા રાજ્ય ગુજરાતમાં. તો બપોરે જમવા આવ્યો છું નથી આપણે એજન્ટમાં મારા પપ્પા.
હું થાકી ગયો છું ઘડીક લાંબો થાવ.
તો આ તમારે પહેલી વહેલી કેરી કામાં સીઝનની પહેલી કેરી આવી ગઈ છે. સલાડ છે આપણું. મમ્મી જો જમવા જાય, ચૂરમું, દહીં ને જો સેવનું શાક, એ બધું જમવાનું છે. અને જયદીપભાઈ આપણી વાટે છે. જયદીપભાઈ હું જાય પછી એજન્ટમાં છે, એટલે જયદીપભાઈ હું જાય પછી જયદીપભાઈ જમવા આવશે. તો કન્ટિન્યુ રહેજો, જોઈએ આગળ મળી જાય.
The next day.
અલ્પા ઉપર છે આમ દિલીપ કપાતો નહીં ચાલુ ભાઈ, કપાતો નહીં ગોપાલ. એ ભાઈ ફેંકું કે?
મીસુ, તો અમાર મીસુભાઈ ને આવ્યા. હું ખા, હું ખાસ,
યે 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 મારા ટકા ટકો રંગાઈ જાય.
હું ખાશું, હું ખાશું છો?
તને હું કહું છું, પેલા ખાઈ લે.
સમજો કાલ હે જો કાલિયો, આ હે કાલિયા, એ હે કાલિયા, એ કાલિયા હે ટોલુ મોલુ વાલા કાલિયા. હા,
અલા
તો બા મમ્મી હું દે જો, મમ્મી જો દે, મમ્મી દે જો. તો તારો વીડિયો ઉતાર લો જો, આમ બીજા જો વીડિયો ઉતાર લો તારો જો.
વિશુભાઈ તેલ મરચું ખાય છે ને આરે દૂધ પીવે છે. હા, દાંત કાઢો. હા, ડિસ્કો કરો, ડિસ્કો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો જો તમે આજે જોયું છે ટુર્નામેન્ટ હતી અમારા ગામમાં. તો આપણે ટુર્નામેન્ટ રમાડી હતી, એમાં 5 ટીમ હતી. વિનર બન્યું છે બોરાળા નહીં, કાતર ગામ બન્યું છે વિનર. અને આપણે વ્યવસાય છે જમવા, ક્રિકેટ રમવાનું હતું, આજ રજા હતી ગુરુવારે. જો દેશી સોળી, રોટલો, દૂધ. મેં એટલું જ બનાવ્યું છે ખાવાનું, બીજું કાંઈ ખાવાનું નથી બનાવ્યું.
બીજું શું બનાવવાનું?
અત્યારે ઉનાળો કેવાય, ટાઈટેક કરવાનું હોય. એક દી કેરી સવારે ખાધી હતી કા
જવું નહીં ને. એ
ને કેરી ખાવી મારે, કેરી કેરી
એ થોડી કહેવાય.
ભલે ને પણ ટાઢી ન, પણ ટાઢી કરીને ખવાય ને મજા આવે, રસ ટાઢો કરીને પીવાની. કેમ કેરી કેદી લાવવાની છે ટોની? હું કાલ લેતો આવી, કાલ તો કાલ ફેમિલી કેરી લઈ આવે હું ગામમાંથી. તો હવે જેદી હું કાલ લેતો આવે ગમે ફાઈનલ. મને મજા આવે રસ કાઢીને કેરીનો ખાવાનો. પપ્પા આવે છે, મારા પપ્પાને બોલાવ્યા.
તો ફેમિલી, મળું છું, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
The next day.
Hello YouTube family, તો ફરી એક નવા વિડીયો અને બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને અને રાધે રાધે મિત્રો. તો મિત્રો, આપણો આજે છે 52મો બ્લોગ, 51, હા, 52નો બ્લોગ છે. અને માતાજીના દર્શન કરો, આપણે નાસ્તો કરો. વિગતમાં પપ્પા, મારા પપ્પા અને મમ્મી બંને નાસ્તો કરી. મારા મમ્મી તો અમે અમારા બેન આવ્યા છે, મારા મોટા બેન આવ્યા છે, ના બેહા છે ઈ. અને મારા પપ્પા આવી ગયા છે નાસ્તો કરીને હવે કારખાને. તો હવે આપણે નાસ્તો કરવાનો બાકી છે, એટલે આપણે ટમાટર છે, ગાજર છે, તો એ જ ખાવાનું છે ને દહીં છે. તો નાસ્તો કરીએ અને મળું, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. બધાને રાધે રાધે. અમારા મીચુભાઈને જો રમેશ છે, અમારા ભાણિયા ભાઈ છે મીચુભાઈ. જો એમ ચાલુ અમારા કુનાભાઈ, અમારા મિતુભાઈ રમે કા મિતુભાઈ? હે મિતુભાઈ, મિતુભાઈ જો મિતુભાઈ રમે અમારા મિતુભાઈ, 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 મિતુભાઈ અમારા ઘેરે વૈયા જાય છે, ઘેરે વૈયા જાવ છો. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી જો આપણે બપોરે જમવા આવી ગયા છીએ. મારા મમ્મી આ બધા શું ગાભા વેચે? મમ્મી, આ ગાભા હું બધે ઢીગલો કર્યા હે? આમ તો આખા મલકના ગાભા હોય એટલા ભેગા કર્યા કે મારા છે. કઢી બનાવી છે આજે મારા મમ્મીએ. આ શું છે? આ કોણ લાવ્યું? હે, આ કોણ લાવ્યું? હે, તમને તો બધું ભાવે જ ને કા પપ્પા? મારા પપ્પા તો અહીંયા કઢીને ભાત ખાય છે. મારા પપ્પાને ગળ્યું હતું ભાવે કા મમ્મી? કઢીને ભાત છે. આમાં હા, તો બકાલું ને એવું લેવું, ટમેટા. તો મારા ટમેટું તો મોળો સીબડું છે એમાં મોળનો. તો જમીને મળું ફેમિલી આગળ. મારા મમ્મી જો આ મઠો ઓલો લાવ્યો ને ડ્રાયફ્રૂટ વાળું, જો કાજુ બદામ વાળું ખાવા મીડા, મળતાય નથી સલાડ. તો મળું છું જમીને પછી, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી જો આપણે વર્કઆઉટ કસરત કરવા આવ્યો છું હું અત્યારે. સાંજે લગભગ કલાક થઈ ગઈ છે અને પેલા આવ્યો હતી શૂટ કરતા ભૂલી ગયો હતો મિત્રો. તો મિત્રો, તમને કાલનો બ્લોગ કેવો લાગ્યો એ કહેજો જરાક. અને જો ટાયર છે ને અમારે પીસ બનાવ્યું છે, અત્યારે તમને દેખાય નહીં, હાંજ થઈ ગઈ થોડી એટલે નહીં દેખાય. તો હાંજ થઈ ગઈ એટલે નહીં દેખાય. તો ફોકસ છે, બીસ છે, કેમ નથી દેખાતી?
વળી જો. હા, કેમ એમ થઈ સાંધો? હા, તો ફેમિલી સાંજ થઈ ગઈ એટલે નહીં દેખાતું હોય પીસ. બાકી ટુર્નામેન્ટ આપણે રમાતા તમે પીસ જોઈ જશે. તેમ છતાં કાલે આપણે શું કે ક્રિકેટ રમવા આવશું તો તમને પીસ બતાવી. મસ્ત મજાનું ગ્રાઉન્ડ બન્યું છે. આપણે તો શું હોય, ઘડીક મેચ રમીએ હમણાં, ટાઈમ ન હોય એટલે. અને બીજું તો શું કહું કે મિત્રો, અને એક વાત શું કહેવાય, કોમેન્ટ કરજો મિત્રો. જોવો છો બધાય બ્લોગ પણ કેવા લાગે છે, હું તમને કેવા લાગે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બ્લોગમાં હું કાંઈ કમી હોય કે પછી બ્લોગમાં કાંઈ સુધારો કરવો પડે એમ હોય તો ઉભા રહો પહેલાં. તો બ્લોગમાં કાંઈ કમી હોય કે કાંઈ શું કે તમને કાંઈ આપણે શું કે સુધારો કરીએ કેમ હોય બ્લોગમાં વધુ સારો તમને બેસ્ટ દેખાડો, એમાંથી વધુ બેસ્ટ કઈ રીતે દેખાડી શકું જેનાથી તમને ફર્સ્ટ શું કહેવાય ક્લિકમાં પહેલાં જ વ્યૂમાં તમને મજા આવી જાય બ્લોગ જોવાની. ડાયરેક્ટ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરી દો, કોમેન્ટ કરો મિત્રો. વ્યૂઝ તો આપણે એવરેજ આવે છે અત્યારે 20, 30, 50 જેવા વ્યૂઝ આવે, પણ લાઈક 2, 3, 4, 5 લાઈક હોય, કોમેન્ટ એક પણ નથી હોતી ક્યારેક હોય. અને કાલે આપણે જયદીપભાઈને સરપ્રાઈઝ આપ્યું હતું, તો મસ્ત મજાનો વ્લોગ બનાવ્યો હતો. અને ભાઈ ખૂબ બી ગયા હતા. આપણે કાંઈ કાલે એન્ડિંગ હું ન કરીએ બીજી કંઈ, તો ભાઈ બી ગયા હતા. એટલે આપણે જે પ્રમાણે સાહિલભાઈ ખૂણામાં ઊભા હતા ને ત્યાંથી આપણે જોયું ને તે બાઉન્ડ ખોલ્યું ને તે ન આવ્યું, ભાઈ ભાગી ગયા હતા. જયદીપભાઈ અજયભાઈ પકડી લીધા એને. તો પ્લાનિંગ સક્સેસફુલ રહ્યું હતું. સુફિયાનભાઈ લઈને ગયા હતા, અમે બધું ગોઠવ્યું હતું અને ભાઈ થોડાક ઇમોશનલ થઈ ગયા હતા. તો આવા સરપ્રાઈઝ અને આવા મસ્ત મસ્ત વ્લોગ ને પ્લાનિંગવાળા પ્રેન્કવાળા આપણી ચેનલમાં આવતા રહેશે. એની માટે તમારે કાંઈ નથી કરવાનું. એની માટે તમારે વ્લોગ જોવો હોય તો કોમેન્ટ કરવાની, શેર કરવાનો, ચેનલને વિડીયોને શેર કરવાનો છે અને વિડીયોમાં કોમેન્ટ કરવાની છે, લાઇક કરવાનું છે અને ચેનલને શેર કરવાની છે. મળું છું આગળ ઘરે જઈને. હાલો, ગાડી પડી. હાલો, પાણી પી અને હું જાઉં છું ઘરે, પછી મળું. હાલો, તો ફેમિલી ફાઇનલી આપણે વર્કઆઉટ કરીને ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે આવ્યા હતા જોયું છે અમે તો આમાં તે અમારા ભાઈની ભંગાર આપ્યા, ભંગારને ઢીગલા કરી દીધા. તો દુકાન છે ને ભાગની, એટલે ભંગારના ઢેગલા કરી દીધા. ભંગારવાળો ભંગાર લેવા આવ્યો, બહાર રિક્ષા પડી અને મારા મમ્મી કે હાલે પૈસા, તું દૂધ લઈ જાય કે ના. દીવાબત્તી અગરબત્તી કરી અને હું જાઉં છું દૂધ લેવા. દૂધ લઈને આવીને મળું તમને પાછો. તો આપણે દૂધ લઈને આવ્યા હતા ત્યાં અમારે કાલુભાઈ જો ફોન જોવે, આખો દી ફોન જ જોવાનો. કા કાલુ, ફોન જો ને આખો દી? હે, ફોન જ જો ને આખો દી, આખો દી ફોન જ જોવાનો. કા હા મમ્મી આવી જો અમારે વિધિ બેન ને વૈશુબેન ને જ્યાં છે એના મામાના ઘેરે. કા વૈસુ ને વિધુ ક્યાં ગયા? વિધિ થઈ ગઈ? વિધિ તાર બેન વિધિ ત્યાં ગઈ? હે વિધિ થઈ ગઈ તાર બેન? ક્યાં ગઈ વિધિ? વિધિ ત્યાં ગઈ એમ કહું.
મામા ઘેર.
તારા મામાને ઘરે કે એના મામાને ઘરે?
તારા મામા ઘેરે ને મામા ઘેરે.
એને મામાને ઘેર ગઈ. તાર ને જવું તાર મામાને ઘેર?
ફોન.
તાર મામા કોને? હું
મમ્મી બોલ લઈ દો.
એમ કરો માય.
કોઈ કોણ નથી લઈ દેતું હે? કોણ નથી લઈ દેતું હે કોઈ?
હાસુ ઊભી હેરીએ છે ને કે ફોન કોઈ લઈ દે નહીં છોકરાને.
એ લ્યો. હે, કોણ નથી લઈ દેતું કોઈ? હાલ લઈ દો, હાલ. હે હાલ, પૈસા લઈ લે, પૈસા લઈ લે તાર મા પાસે.
એ બોલ તો હેલો મિત્રો એમ બોલ તો. એ કાલિયા કે તો, એ કાલિયા કે તો જો તાર વિડીયો ઉતારે એ ભાઈ. બોલ બોલાય આમ બોલાય રોવાય થોડું ગાંડી ના.
કાલ્યો રોવા મળ્યો, કાલ્યો.
એ કાલિયા કે તો
કાલ્યાનો વિડીયો ઉતાર્યો, એ કાલ્યો રોવે તો.
એ કઈ ડિસ્કો કરાય, ડિસ્કો કરાય તો વિડીયો મસ્ત નો આવે. ડિસ્કો કીધો ઈ તાર ફોટા પાડે. લે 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 લે
તો ડિસ્કો કે કેમ તાર મામા લગ્નમાં કર્યો છો? ડિસ્કો કર્યો છો? કર્યો છો તે?
હેઠો ઉતર લે, હું તને ડિસ્કો કરાવું.
હે, તે ડિસ્કો કર્યો છો? હે, કેમ કર્યો છો? કીધું કીધું કીધું
કે તો ડિસ્કો કે ડિસ્કો કરે તો એ વિડીયો ઉતારે પછી તને દેખાડશે. લે પેલા દેખાડો એને દેખાડજો જો વિડીયો એને એકદમ દેખાડજો.
પછી હું દેખાડું તને. કરતું કરતો કેમ કર્યો છો ડિસ્કો? હા, પણ પેલા કરતો ખરો ડિસ્કો.
બોલું છે.
જો બા દેખાય, જો દેખાય.
તો ભાવ ઉતરે જો હવે એમ તું આગળ આવી કે ડિસ્કો કે
તે ડિસ્કો કેમ કર્યો એમ દેખાય ડિસ્કો કે ત્યાં કે ઈ હું ઈ કેમ હોય કેતો?
કે કે કે
ઈ કેમ હોય કેતો? કેતો ઈ કેમ હોય?
કે જાવ ગળું કાકા ઉતારે. આ થોડી નો આવે, થોડી નો આવે તો હું મોટી આવી જાવ.
ઈ કેમ હોય? હે એટલે ઈ કેમ હોય કેતો ખરો?
કે કે કે
વિધિને આગળ વિડીયો મોકલ. ઈ કેમ હોય કેતો?
કે કેટલી આમ કાક કેટલી એમ નહીં આમ કે તો આ તો ડિસ્કો કરાય.
કેમ હોય કેતો ખરો? ટેંગે ટેંગે કેમ હોય?
ઓલું આમ કેમ તું ડોકી ઓલી ફેરવ ને એમ કે આમ આમ હાથ આમ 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 ફેરવ ને એમ ફેરે તો હાથ.
ટેંગે ટેંગે કેમ હોય?
હા એમ નહીં, એમને આમ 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 હાથ કાક કરીને.
ટેંગે ટેંગે કેમ હોય?
હા જો એમ કે એમ તો ગળું કાકા વિડીયો ઉતારે.
ટેંગે ટેંગે કેમ હોય એમ? હે, ટેંગે ટેંગે કેમ હોય? એ ટેંગે ટેંગે કેમ હોય?
બતાવજો.
તા પપ્પા વૈયા ગયા નાવા. ટેંગે ટેંગે કીધું, ટેંગે ટેંગે. નાની દાતો ભાગી ગયો.
ફોન ફોન.
ટેંગે ટેંગે કીધો તો હું લઈ દઉં તને.
જા બાકી મને.
હે, કરી દીધો, લે બંધ કરી દીધો. બો ટેંગે ટેંગે કે. હા લે કે
બોલ પેન ને બુક પડી છે અહીંયા.
કે.
આ કા ગૌ પડ્યું.
તો ફેમિલી ફાઇનલી આવી જાય જમવાને. જો આ શું બનાવ્યું છે? ઘીહોડા અને સેવનું શાક, દૂધ, રોટલો, પણ બપોરની ખીચડી, કઢી ખીચડી છે. મારા પપ્પા જો અહીંયા ખાય છે. એમાં શું છે મમ્મી? ચીબડું ને ટમેટાનું હાથનું. આમ જો ઈ લૂમ લેતો હોય ઓલો પસાને એને આપ્યા લાટ એટલે સસ્તા આપી દીધા. 60 70 રૂપિયા, 70 રૂપિયાના હતા. પ્રસાદ લીધા મારા પાસે.
તો આ લૂમ લાવ્યા છો, આ લૂમ છે બાકી કહેવાની લૂમ હો ભાઈ. સબલામ નાખ દઈ દો, આખી લેવો છું. હજી એક સિંગલ રીતે નતું, જો ઉપડી ગયું જરૂર સામે, જો ઉંદેરી ખાઈ ગઈ, ઉંદેરી કો. એક સિંગલ રીતે નતું મીરું, તીન ઉંદેરી ખાઈ ગઈ. તો હાલો હું જમીને મળું છું. આજનો વિડીયો અને આજનો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને મળું છું કાલ નવા બ્લોગમાં. Bye bye.